કમળો એટલે આ કમળાને આપણે શું jaundice પણ કહી શકીએ છીએ. કમળો કેવી રીતે થાય છે? તો ધારો કે કોઈ એક વ્યક્તિને કોઈ jaundice થયું હોય, કમળો થયો હોય, તો એ વ્યક્તિ ગમે ત્યારે ખુલ્લામાં સંડાસ કરે તો એ સંડાસમાં શું કમળાના જંતુઓ હોય જ છે. તો એ કદાચ પાણી પીવાના નજીક પીવાનું પાણી હોય, પહેલાં ગામડામાં તો કેવું હોય કે પાણી હોય ને ત્યાં બાજુમાં તળાવ હોય ને નદી, એટલે એ રીતે જંતુઓ કમળાના બીજા વ્યક્તિઓ પીવે એ જ પાણી, તો એ રીતે કમળાના જંતુઓ નો ફેલાવો થાય. પછી બીજું કદાચ કોઈક એવા સંડાસવાળા કપડાં ધોવે નદી નાળામાં અને એ જ પાણી આપણા પીવામાં આવે તો બી થાય. કદાચ ખુલ્લામાં સંડાસ કર્યું હોય તો એમાંથી માખી ઉડીને આપણા જે નાસ્તાની દુકાન હોય એમાં માખીઓ બેસે. એટલે આ રીતે મળ દ્વારા ફેલાતો કમળાનો રોગ છે. તો જ્યારે બી વાવડ ચાલતા હોય, કમળાના વાવડ ચાલતા હોય, તો એટલો ટાઈમ તો તમારે શું પાણી ઘરમાં ઉકાળીને પીવું જોઈએ, ઘરનું પાણી બી ઉકાળીને પીવું જોઈએ. કદાચ પાણી ક્યાંથી આવે આપણને ખબર ના પડે, પાણી શુદ્ધ પીવું જોઈએ અને ખોરાક બને ત્યાં સુધી તાજો જ ખાવો જોઈએ. બહુ વાસી ખોરાક નહીં રહે, કારણ કે વાસી ખુલ્લામાં નહીં રાખવાનો. વાસી ખોરાક ખાવો તો પણ ગમે ત્યાંથી માખી આવીને બેસી જાય છે. અને બજારમાં જે માર્કેટમાં જે મળતા નાસ્તાને એ બહુ ખુલ્લામાં રાખેલા હોય, વાસી હોય, એ ખાવાથી દૂર રહેવું જોઈએ. બને ત્યાં સુધી જો ખાવાની બહુ એવો પ્રસંગ બનતો જ હોય તો ગરમ ખાવા પ્રયત્ન કરવો જોઈએ. તો આ રીતે તમે કમળાને રોકી શકો છો. અને જે આપણા ઘરમાં જેને બી કમળો થયો હોય તો એ વ્યક્તિને બરાબર શું છે કે સંડાસ કર્યા પછી બરાબર હાથ બરાબર ધોવાના, દિવસમાં 3-4 વખત હાથ ધોતું રહેવું જોઈએ અને પાણી પણ ઘડામાં ઉકાળી દેવાનું, પછી એને ઠંડુ કરીને જ પીવું જોઈએ. તો આ રીતે થોડું કમળામાં પ્રિવેન્શન થઈ શકે છે. હવે કમળાના સામાન્ય લક્ષણો શું? તો કે ભૂખ ઓછી થઈ જવી અને પેલું શું કહેવાય, જમણી બાજુ દુખાવો રહે, નાભીની જમણી બાજુ દુખાવો રહે, કડક કડક સોજા જેવું લાગે, ઉલટી જેવું થાય, તાવ આવે અને અશક્તિ લાગે. પછી વધારે જ્યારે કમળો લાગે તો શરીરમાં પીળાશ બી દેખાય. અને અત્યારે તો શું છે કે અને પેશાબ પણ ગાઢો પીળો થઈ જાય. વધારે જો તમને કમળાની અસર થાય તો શું તમે ઉલટીઓ પણ ચાલુ થાય, તો આવી કન્ડિશનમાં તમારે એડમિટ બી થવું જોઈએ, કેમ કે ડિહાઇડ્રેશન લીધે મોત પણ થઈ શકે છે. અને કમળાની વધારે અસર થાય તો તમે શું જે બી દર્દી હોય એ ઊંઘવાળી સ્થિતિમાં ડ્રાઉસીનેસ આવી જાય તો એમાં પણ એડમિટ થવું જોઈએ. કમળાની બહુ આમ સ્પેસિફિક કોઈ દવા નથી, પણ શું કમળોથી દર્દી વધારે મુશ્કેલીમાં ના મુકાય એના માટે ટ્રીટમેન્ટ ચાલુ રાખવી જોઈએ ડૉક્ટરની. અત્યારે તો શું છે કે એવા ટેસ્ટ છે લેબોરેટરીમાં, એટલે તાત્કાલિક ખબર પડી જાય કે કમળો કયા સ્ટેજમાં છે, તમને કેટલું નુકસાન છે, એટલે તમારા ડૉક્ટર તમને સારી રીતે જણાવી શકે છે. તો અને તમે શું કરી શકો? તો કે પહેલાં તો શું તમે કદાચ ફળોના રસ લઈ શકો છો, જે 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 તમને મળી શકે ફળો. અને શેરડી, ગોળ એવું લઈ શકો, થોડી મીઠી આઈટમ લઈ શકો છો કમળાના દર્દીઓ માટે. અને ભારે વસ્તુ જે તેલ છે, ઘી છે, માખણ છે, મલાઈ છે, દૂધ છે, જે પચવામાં ભારે છે એ વસ્તુ બધું જ છોડી દેવું જોઈએ કમળાના દર્દીએ, એ ખવાય નહીં. આમ તો જેને કમળો હોય એ દર્દી શું છે, જેટલું બને એટલું આરામ કરે તો પણ સારું, ફિઝિકલી આરામ બી કરવું જોઈએ અને આપણા જે પેટને આરામ રહે, આપણા લીવરને આરામ રહે એ માટે પણ હલકો જ ખોરાક લેવો જોઈએ. તો જેટલું બને ભારે માંસ, મટન, ઈંડા અને આવા તેલ ને મસાલા ને એ બધું જ છોડી દેવું જોઈએ. તો શું તે એને આરામ રહે અને ફળોનો રસ લેવાય, થોડું હલકું લેવાય, ફળો ખવાય, ગળ્યા ફળો બી ખવાય, ગળી આઈટમ જે શેરડી છે એ બધું પણ વધારે ખાય તો કમળાના દર્દીઓને સારું રહે છે. એક વખત કમળો થયા પછી અમુક ટાઈમ સુધી એ ચેપ પણ ફેલાવી શકે છે. એટલે જેને બી કમળો થયો હોય એને સ્વચ્છતા રાખવી જરૂરી છે, હાથ બાથ બરાબર ધોવા જોઈએ. અને બીજું કે કમળાના દર્દી શું છે, એક વખત કમળો થાય તો એને શું છે કે જો કદાચ આલ્કોહોલ પીતો હોય તો અમુક સમય સુધી, લાંબા સમય સુધી આલ્કોહોલ પીવાય નહીં, કેમ કે લીવરને નુકસાન થઈ શકે છે. તો આ રીતે કમળા વિશે જેટલી મને થોડી ઘણી જાણકારી હતી એ મેં તમને કીધું. સારું, તો નેક્સ્ટ વિડીયોમાં.